જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
તું તો શિખર સોર છે કે બૈરું બૈરા જેટલો બધાને મારી માની છે ગોમમાં બોધવા તમને તો.
હા હા, અરે બાપા, એક થોડો કઠલો હતો તે પટાઈને આવ્યો. કીધું લે ઓમ સાન તેમ સાન, એટલે બધું રફા દફા કેસ થઈ ગયો. તાણે હું મારી માની છોકણ આખા ગોમમાં હારું કોમ હોય કે ખોટું કોમ હોય, મારા વગર થાય એવું જ નહીં, મારા વગર થાય એવું જ નહીં ભાઈ. ગમે તેના ઘેર ઝઘડો હોય ને તોય મને બોલાવો કે ભાઈ વાઘુબા ઓમ થયું છે. ના ના, ગમે જેવું હારું કોનું સોલ્લો કરવાનો હોય ને તોય મને બોલાવો કે ભાઈ વાઘુબા સોલ્લો કરવાનો આપવું પડશે. ના ના, ઝઘડો થયો હોય કે ગમે જેવું કોમ હોય, ના ના, મારી માની છોકર મારા વગર તો ગોમમાં કશું તંખલું એ પડે નહીં. તાને હું તાને આખા ગોમમાં મારી એટલી હાકે છે, બીકે છે, ઇજ્જતે છે, બધું ઘણું બધું ભેગું થઈને બધું થઈ જાય, ઢગલો થઈ જાય એવું થયું છે. ના ના ભાઈ, એટલે થોડો કટલો જતો તે હું કીધું ભાઈ આમ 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 ખાલી હાથ આમ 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 કરે ને એટલે બધું સમાધાન થઈ ગયું. તાને હું આખા ગામમાં ભાઈ ગમે જેવું કોમ હોય, ખરાબ કોમ હોય, સારું કોમ હોય, એ કણ મારી જરૂર પડે મને આરામથી બોલાવી દી બધા કે વાઘુબા આવજો, વાઘુબા આવજો. એટલી હાક છે માની શકન બધી બધી રીતે સારું ખોટું રીતે બધું. તાને હું
કચરો જેટલી વખત વારે પણ પવન એટલો આવે છે ને, અને આ ગોદડો એ વારવાનો બાકી મૂકીને ચો નાહી જશે આ ખબર નહીં પડતી. એક તો ખેતરમાં બેતરમાં જવાનું મોડું થાય છે. લાવજે નાખવા દેજે. કોણ છે મોય? ચોર? હાય હાય, ઘરમાં ચોર ચોર ચોર! એ કડવાબા, મારા ઘરમાં ચોર આવ્યો!
હાય, અરે બાપા,
ચોર ચોર! કડવાબા દોડો જલ્દી! કડવાબા જલ્દી દોડો, ચોર આવ્યો! મારા ઘેરથી દાગીના બાગીના ઉઠાઈ ગયો.
મારી માની છગન મારા ગામમાં મારા રતા રતા છોડ. એ ચિંતા કરશો નહીં.
ચોર આવ્યો, જલ્દી દોડો!
શેબાજ જો
એ બાજુમાં, એ એરંડા બાજુ જો, એ બાજુ.
પેલા જોયા મારી માની છગન તમે હું દોડતા છો.
વાયકલ તમારી વાયકલ.
મુઝે જાના પડેગા, મુઝે આના પડેગા. તારા જેવા સોર તો મારા ગામમાં અને ત્રણ ચાર તો ત્રણ ચાર એરંડા ઉતાર ને, હું બધું સાપ તારું બધું ઉતારી દઉં.
ના ના, હું તો એરંડા ઉતારતો હતો.
આમ તો તાર જેવા કેટલા મોય પડ્યા
લે ઓ બાબા રે, નહીં કાઢ મી એરંડા ઉતારવા ગયો તો.
થોડે કરતા પ્યાજો. હા, આમ કર
આ તો બાટ લઈને જાઉં છું.
ભાત છે કે મોય આ કલ્લોન કલ્લોન કોબિયો એ રાખ.
કશું નહીં, હું છોડ નહીં પણ
પણ થા બૈરું છે તારે? સોર નહીં તો બૈરું છે.
મારી વાત સાંભળો ડોહા, તમારી વાત કહો.
કોણ આમ જાવ છે તું? હા,
આ તમે લઈ જાઓ, તમે જવા દો.
રિશ્વત આલે મને?
ના ના,
કોઈ બીજું આલવું હોય તો કે, જમીન જાગીર કોઈ આલવું હોય તો કે.
હજી ત્યાં આ પૈસા લાવ, મને જવા દો.
રાખો એ પહાણ રાખો.
મને
એટલે તું તો શિખર સોર છે કે બૈરું? બૈરા જેટલો વધારે મારી માણી છે ગોમમાં બોધવા તમને તો.
કડવાબા, જોજે તમારી અંડા બાજી ચોર આવ્યો. બાપા, મારા ઘરમાંથી હું લૂંટી ગયો ખબર જ નહીં.
ડોહા જવા દો, મને જવા દો. હું તમને હાલ દઉં, પાછું હાલ દઉં છું.
મારી તું જે ભાભી ચિંતા કરશે ને મારી માણી જોગર હું આ સોર જાય
જવા દો
કડવાબા, આ એ જ મારા ઘરમાં ઘૂસે તો એ જ ચોર છે ને. મારા દાગીના બાગીના બધું લઈ જઈશું અને થોડા ટોગા નવરા કરી નાખો.
કોને ડેરો બંધવો પડશે. આરો એમને તો નાહી લઈ
જવા દો.
બોલા બોલા ભેગા કરો
પેલા તમારા દાગીના પૈસા જે લૂંટો તો લઈ લ્યો, લઈ લ્યો. તો તાર ચિંતા કર્યા કર.
પૈસા.
પૈસા શું મેલ્યા?
અરે હાલ દઉં,
મારે હમણાં હાલ હમણાં અમે તો થોડા હમણાં લોબો કઈ નાખ્યો.
જો હજુ ખિસ્સો તપાસો, કશું બીજું રહી ના જાય મોય.
કશું નહીં, કોઈ નહીં.
તો કઈ નતું, કઈ નતું, કઈ નતું,
જવા દો, જવા દો,
કડવાબા, બધાને ભેગા કરો ફટાફટ, બોલાવો ગોમના આખા ભેગા કરો.
કઈ નતું.
આજ તમે ના આવે તો મારા દાગીના પૈસા
આ તો તમારે ઘેર આજ ચોરી કરીને કાલ બીજા ઘેર. અલ્યા મેઠિયા, અલ્યા પેલા ટીનિયાન છોકરો બોકરો બોલે આજે કે પાલટી રાશી છે,
જવા દો બાપા,
હું છે
પાલટી રાશી છે માર ખાવાની. આવો આવો,
એટલે અત્યારે કુના વિવાહ વાળી?
કોને
આજે તો કરવા વિવાહ ને બાબરી ને સોલ્લો ને હકપણ ને બકપણ બધું હંગાજી કરું. તમે પેલા એ વસ્તુ તમે ઘરમાં મૂકી
જવા દો
આ હું વગે કરતા ઊભા રહે, પછી હું લાકડું લઈને આવું જુડું.
જો.
હું છે, હું થયું?
આ મુહૂર્ત ચો આવ્યો છે બાર ગામથી.
હા,
મારે માને સગન મુહૂર્ત ચો આવ્યો, આનો થોડો સ્વાગત કરવાનું.
એ બા, જવા દો. મેં કશું જવા દો,
એટલે શેમ આને શેમ આ બાપડાને આવું કર્યું છે?
કશું નહીં. એ તો મેરંડા ઉતારતો હતો.
અલ્યા આ રિયા ભાભી નહીં, યુવાના ઘરમાંથી કલ્લો કોબીઓ અને રોકડ શિખર કેટલા હતા મને ખબર નહીં.
હા, ઓવા ઓવા, હા,
સોર ચોરી કરીને નાઠવા તો હું આમાં હતો ને ભાઈ ટોકો પાડે હું પકડ્યો તાને
આરે સોર છે.
ઓ બાબા રે, નહીં કરું સોરી, નહીં કરું સોરી, નહીં કરું.
હા, સોર કર, દાડા દિવસ ચોરી કરે,
આજે આ
લ્યો, આના જવાના છે, ટોગા નવરા કરી નાખો.
દાડા ચોરી દાડા. અલ્યા ઉભા રહો, પણ પેલા મેન માણસ બોલાવીએ.
અને પેલા ગોમના લેપડે છે ને, ઓનો ઊંધો લટકાવો એટલે જિંદગીમાં આપણા ગોમમાં કોઈ ચોર ના આવવું જોઈને.
જવા દો,
ગોડું તોડી નાખું છું, ગોડું તોડી નાખું.
મારો
જવા દો, નહીં કરું ચોરી, નહીં કરું.
મેલો.
શાક બાક મેલ્યું છે, શાક બાક બની જાય એટલે પછી શાંતિથી મારા ઘેરથી જઈશ ખેતરમાં, અહીં રોટલા બોટલા કહીને આવીને શાંતિથી ખાઈને પછી આરામ કરવો છે. બસ હવે આરામ કરવો છે. હવે ગમો આટા વધારે મારવા નહીં છે, એમ કે આપણો પાછો વટ સેવો છે ગમો. ના ના, કોઈ હોમ મળી જાય તો આપણને પજે પડી જાય પાછું, એવો વટ છે આપણો. આનો હું દરેક કોમમાં આપણે જઈએ છીએ અને ગામમાં આપણને બોલાવશે આ રીતના. કનો ફોન આવ્યો? હલો,
હલો, મેઠો ભાઈ બોલું.
હા ભાઈ બોલો બોલો મેઠા ભાઈ બોલો.
કહું છું ગામમાં એક ગજબ થયું છે. છોકરા હતા ગામમાં ગજબ થયું છે.
હું ઘેર હતો ભાઈ. શું થયું છે? ક્યાં
અરે દાડા દિવસ ચોર પકડે છે કહું છું.
ચોર આવ્યો છે ગામમાં?
ઓવા પેલા રિયા ભાભી નહીં, રીના ભાભી, રીના ભાભી કે રિયા ભાભી?
ઓવા એ સારું નહીં ઓળખતું.
ઓય રિયા ભાભી, ઈવાની ચોર પકડ્યો છે અમે.
હા પકડી રાખો, હું આવું છું.
અરે ઘણું દાગીના બધું અમે પડાઈ લીધું પાછું તો.
અરે હું આવું, છોડીઓ પાઈને આવું છું, હજી એને ખબર છે હજી.
હાર તમે આવો ને.
હા આવું હેલો. હા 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 ચાલો, એટલી કઈ શાક સરવા દે.
હા જલ્દી આવો.
ગમમાં ચોર આવ્યો છે નતું કીધું? ગમમાં ગમે તે કોમ સારું ખોટું થાય મને બોલાવું જ, જવા દે મને.
આવે છે વાઘુભાઈ, આવે છે.
બોલાવો બધાને બોલાવો.
જવા દો,
હા
જવાના
જવા દો, નહીં કરું.
હમણાં એક પડા પાડી દેવા તો
દેશી વાનો હો કડવા
જવા દો,
જવા દો, જવા દો. હવા કા કરે છે?
જવા દો,
વાટમાં આવતા આવતા બરોબર પેલા પોલીસને ફોન કરે, પણ મને પેલા બરાબર ના કપાળમાં
પોલીસ
જવા દો,
કપાળમાં
સ્ટેશન ફોન તો કર્યો છે ને?
જવા દો,
ઓવા પોલીસ સ્ટેશનમાં ફોન કરી દીધો છે ને.
એવો મારો એવો મારો ને
હા
જવા દો.
તો
મજૂરી કરો, મજૂરી કરો, ખબર પડતી ને?
આમ નહીં કરું ચોરી, આમ નહીં કરું, નહીં
હા
હા,
કરું, નહીં કરું.
નહીં કરું, નહીં કરું એટલે.
જવા દો.
ભાઈ ઉભા રહો, ભાઈ ઉભા રહો.
ઓન ઓય લા લે, આટલો લે,
અલે વાઘુભાઈ
આ બાર લાવો.
ઓય લા આટલો.
આવો આવો.
નહીં એની શકલ જોવા દો ખાલી.
પેલો ધોકો જો મૂક્યો.
આ દાડા દિવસ ચોરી કરી જોજો આવવાની.
ના જવા દો પાણી,
તમારા ઘેર કરી
હા
જવા દો પાણી,
આ ટાયર ઉતારો.
એ મોરિયો પહેરાયો છે,
હા
નાઠો તો જબરજસ્ત નાઠો
મોરિયો પહેરાયો.
જવા દો,
તો આગી છે.
ખબર નહીં પડતી,
થોડો
જવા દો, જવા દો.
હા
નહીં કરું યાર, તમારે પગ
ખબર નહીં પડતી. તાને
હા
પકડું જા.
પગ છ પકડ્યું ભાઈ, ચોરી કઈ પગ પકડવા છે?
ના ના, પગ પકડું.
ચોરી કઈ પગ પકડવા છે? તાને
હા,
જવા દો,
ચોરી કઈ પગ પકડવા છે?
મજૂરી કરો કે મજૂરી કરો?
હા
હમણાં હાલ હમણાં પાડી દે, હમણાં હાલ હમણાં
હા
જવા દો,
ચોરી કઈ પગ પકડવા છે? હા
હા
પકડવા.
હા પટાઈ દો હમણાં.
પોલીસને બોલાવીએ છે.
જવા દો,
હા ઊભો થા, ઊભો થા, ઊભો થા.
જવા દો,
આ તો નાઠો વાઘા, આ તો હવે ભાભીને મને બૂમ મારી.
હા
હું
જવા દો,
બધા એક એક દાગીના બધા વેણ લીધા તા ઓની.
તો ઈંડાની મેક કરતો હતો, મેક કરતો હતો અને આઈને મારા ઈંડામાં જ હંતોણા હું હમો જ હતો.
હા
જવા દો,
એ ફળા પાડી દે હમણાં હાલ.
હા
ચોરી કઈ પકડ, ચોરી
જવા દો.
મારા રહેતા
કઈ.
હા વાત સાચી જ વાઘુભાઈ,
રહેતા સોરી
હા ઊભો થા,
જેમ તેમ કરીને પેલે કરે તો.
WWF રમ.
હા
હા, WWF રમ. આ તો એક પોલીસ આવે તારે WWF રમ.
ખબર પડે, ખબર પડે.
ઊભો થા છે પેલા એને
હા
તાલિयों के गड़गड़ाहट से सावधान, हमारे चोर को वाघुबा
વાઘુભાઈ,
ઊભો થા.
હાથ ઊંચા કરકે.
હા
મને લાગે છે આ તારો હમો રમે એવું નહીં લાગતો. હે તો તું જીતી જા તને.
મેલો મેલો વાઘુભાઈ, હું તો કહું છું મેલો.
માર ના સહન કરી શકે.
હે
હા મેલો મેલો, જવો ના તો એ ખેલ કરતો. હા, આ ખેલ કરતા હોય ચોર તો, ચોર તો ખેલ કરતા હોય.
આ નાટક જ કરે છે ને?
નાટક નહીં લે, જતો રહ્યો,
હા,
સાચું કયો ને કડવાભા?
મરી ગયો. પણ આવું તારા હું મીચો મેલી છે તા હું હતો તાર તો
તારા મેળાઈ યાર.
શું થયું કળવા ભાઈ,
તમે મારતા હતા વાઘુભા.
જીવતો હતો.
શું થયું?
આથી અને બોડામાં બોડામાં ગરદન બરદન મરી ગયો.
હે ભાઈ, આપણે કોઈ જવાબદાર નહીં ભાઈ, અમારે કોઈ
હાલ તો જીવતો હતો,
વાઘુભા, તને તમારે આવું ના મરાય.
જવાબદાર નહીં ભાઈ.
પણ આવો તારા મરાતો હ.
યાર, આવું બધોનો ભાગ છે આમાં તો.
અમાર શું ભાગ છે? આ તો સોર મી પકડ્યો છે. આ તો તું આવ્યો તાને જીવતો નતો કમ્પ્લીટ.
ભાઈ, આપણે કોઈ જોડતા જ નહીં આ વાતમાં.
ચોરમાં ઘેર આવ્યો તો પણ.
હા, તું ના કરવાના હોય આમાં
આપણે તો આપણે કશું જોડતા નહીં ભાઈ હો. આપણે તો આપણે
આ બોડાનો ગરદો મેલ્યો ને તે ખોટું કર.
તાણે ભાઈ એ તો અમે તો અમારે તો કોઈ લેવા દે ને.
બૈડા મેલવાનો હતું તારે,
યાર. પોસ્ટમોર્ટમ થાય છે તો ખબર પડશે કે ભૂ
પણ બૈડા મેલવાનો તો તે બોડામાં ગરદો મેલ્યો ને.
તાણે
અલે સાહેબ,
શું થા?
પોલીસ પોલીસ
પોલીસ વાળા બોલે ને.
હા,
બધાને આપણામાં સોગરનામું થાય એટલે બધાને ઊભું રહેવું પડે કે ઊભું રહેવું પડે કે
બરોબર સાહેબ, બિલ્ડિંગ ઉપરથી ભૂઈ પડ્યો.
ચો ચોર, આ ચોર છે.
જો તારા ભાઈ. હા હો,
ઓ સાહેબ,
એ ઉઠ લે, ઉભો થા, એ ઉભો થા, ઉઠ.
બિલ્ડિંગ ઉપરથી નહીં પડે. ચોરીઓ કરતો
તારા ચોરીઓ કરતા શીખ્યા છે, ઉઠ. એ ઉભો થાય.
હું બે કરો સાહેબ,
માણસ તો પટી ગયો છે યાર, જતો રહ્યો
હા
શું કોણ જતો રહ્યો?
તો જતો રહ્યો યાર, ઓફ થઈ ગયો યાર, માણસ મરી ગયો છે. તો કોને મેલ્યો ને
હાય હાય
કાકા?
સાહેબ, ઓને પાછલા મગજનું મેલ્યું
આ ત્રણ જણા ઓગળી તમારી બાજુ છે, તમે એકલાય બાજુ ઓગળી કરો તો ખબર પડતી નહીં યાર. તમે આ ચોર હોય તો એમ નહીં, ચોર હોય તો એને પોલીસ સ્ટેશન જપ્ત કરવો પડે યાર.
અમે તો ખાલી એનું
આ કોઈને મારી નાખાય યાર આજના.
સાહેબ, ઓબા પરથી ભૂઈ પડ્યો છે
અરે ઓબા સાચું બોલો, આ ત્રણ જણા કી છે ને
સાહેબ, આ પાછલા મગજનું મેલ્યું ને એટલે મરી ગયો.
આમ સાહેબ વધારે નહીં મેલ્યું, પણ ઓવાનો ગરદો છે કે પાછલા મગજ વાગી ગયું એટલે.
કાકા? પણ આ રીતના ના મેલાય. એવું ચોર હોય ને તો પોલીસ સ્ટેશન ફોન કરવો પડે, પકડાઈ દેવો પડે એને. આ રીતના મારી નાખાય માણસ નહીં યાર, વાત કરો તમે.
એ તો ચિંતા નહીં, તું કાલ સવારે છૂટી જશે એમ છે.
સાહેબ. આ ચોર સર, આ ક્યાં હતા સાહેબ? આ પેન્ટ ધીરુભાઈ અંબાણી ચોરી લાયા છે.
અરે પણ તારે શું મેલવાનું આવતું તું?
કાકા કાલ પાછો નહીં આવે કાકો, એમને જન્મ ટીપની સજા પડશે. લેડો આવો, ચલો પોલીસ સ્ટેશન ચલો, મારી ગાડી.
હા,
જન્મ ટીપ
વાહ, ચલો બેહો બેહો.
હા, ટીપ આલસી તને, તા સર્વિસ સારી કરી છે ને, ટીપ આલસી તને.
ગદ્દારો બોલે બોલે ને ફસાવાનો.
પણ અમે યાર તને શું કીધું તો મેલવાનું યાર
સાહેબ, આ લાશનું શું કરજો?
લ્યો આવજો સાહેબ, આવજો.
સાહેબ.
એ અરે ગાડી મેં ગાડી આવે.
સોગરનામું કરે ના આવે તો કોઈક બોલાવજો.
એ કાકા બેસો, એ ગાડી આવશે હમણાં, લઈ જાય છે એમને.
મારે નહીં એકુટ થાય પણ
એરપોર્ટ નહીં ખાવા જા.
બેસો ને યાર, બેસો. ખબર પડતી નહીં એ કોઈ કીધા આ ચાલાકી કરતા એ ક્યાં છે ને, માણસને પટાઈ દીધો.
ભાભી,
બહુ ખોટું કર્યું આપણે.
આમ થઈ ગયું થઈ ગયું, આમ વાઘલા એમ ભોડામાં ગળદો મેલ્યો અને સોર તો ફાટી પડ્યો. આપણે શું લેવા દેવા?
ભાભી, તમારી ચોરી થઈ, આ મારું નામ હારુંથી બચી ગયા, તમારા ઘર નીકળી જોત.
પણ કડવા બધા મારે જોઈને મરાય ને કે ખબર ખમી શકતું ના હોય ચોર.
ભાભી, તમે આવડું ના બોલો, હું વળી તો પકડીને લાવ્યો, તમે આવું તમારા પૈસા બસાય
તાણ આવું ના કહેતો.
હા, તો
એવું થયું.
ઓ પોલીસ આવે તો
હું કહું છું હવે પોલીસ તો આપણને કોઈ પૂછપરછ કરવા નહીં આવે ને.
તમને કોઈ નહીં, તમે જતા ઘેર જતા રહો, ઘેર જતા રહો.
હું ઘેર જતી રહું છું, પણ ઓને લઈ જવાનું તો
એ તો એને વેધોડી નાખ.
એ તો આવશે ના, આજે આપણા જન્મમાં જવું યાર.
અડતા નહીં હો. હવે કડવા પર તમે અડતા નહીં.
બધું પંચનો પંચ ઓસરા પેલું શું કેવું બધું થા.
હાલો, એ તો પંચનામું થાય ને પછી.
હા
મારી માની સોગન, ત્યાં મારવામાં તો બધોય મારી ગુસ્સામાં ને ગુસ્સામાં બધોય લાપોટ ઝાપોટ કરી છે.
હા,
આમાં કૂનો ગળદો કૂનો શોકણ વાગ્યો અમને તો ખબર નહીં, પણ આવો કોઈ સોર બોર હોય ને તો પકડીને મારઝૂડ કર્યા વગર પહેલાં એને આધાર કરો તો અમારે જેવું થાય.
ટોળામાં ખબર જ પડી નહીં. હા, પોલીસ સ્ટેશન હાજર કરી દેવાનું. હા હા, વાહ વાઘુનથી ને એવું થાય.
વગર ફોન આવા આગુ ભાઈ, આમાં ઉંમર કેદની સજા. વિડીયો ગમે તો લાઈક છે ને, ખબર છે મને તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો.
હું જીવું છે કે? હા.
એ તારે આ છોડ તો હા છોકરો પટાવું.
હા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.